નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, જામનગરથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં આવ્યા. જીયા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો જામનગરમાં મિત્રો ગેરકાયદેસર અત્યારે મિત્રો બાંધવામાં આવેલા ધાર્મિક દબાણો પર બુલડોઝર ચલાવ્યું છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે શહેરમાં ઠેર ઠેર જગ્યાઓ પર ગેરકાયદેસર બાંધવામાં આવેલા ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા અને સરકારી જમીન ત્યારે મિત્રો સરકારી જમીન પણ પર ત્યારે દબાણો દૂર કરવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે સરકારી જમીન પર ગેર ત્યારે મિત્રો ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું. જો કે પોલીસ કાફલા સાથે દબાણ ત્યારે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વધુ જણાવી દઈએ કે દબાણ દૂર કરીને સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. હજી આ મિત્રો અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.